અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું વધુ તીવ્ર બન્યું, ગુજરાત પર નહિવત અસર, પણ દરિયાકાંઠે એલર્ટ. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન શક્તિ વધુ તીવ્ર બન્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી પાંચ ઓક્ટોબર સુધી શક્તિ વાવાઝોડું ગતિ કરશે. છ ઓક્ટોબરે ગુજરાત તરફ તે યુ ટર્ન લેશે. જો કે ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. આ ચાલુ ચોમાસાની સિઝનનું ભારતીય ઉપમહાદ્વીપનું આ પ્રથમ વાવાઝોડું છે, જેને શ્રીલંકા દ્વારા શક્તિ નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડાની વર્તમાન સ્થિતિ અને તીવ્રતા. છેલ્લા છ કલાકમાં વાવાઝોડું અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું. કેન્દ્ર: આજે સવારે સાડા આઠ વાગ્યા કલાકે એ ઉત્તર પશ્ચિમ અને એને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર કેન્દ્રિત હતું. પવનની ગતિ: હાલમાં વાવાઝોડાના કેન્દ્રમાં પવનની ગતિ પંચાણુંથી એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી રહી છે. મહત્તમ તીવ્રતા: આજે ચાર ઓક્ટોબર સાંજ સુધીમાં પવનની ગતિ વધીને એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક થશે અને ઝાટકા સાથે એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ મહત્તમ તીવ્રતા આગામી ચોવીસ કલાક સુધી જળવાઈ રહેવાની સંભાવના છે. દ્વારકાથી અંતર: હાલમાં શક્તિ વાવાઝોડું દ્વારકાથી ચારસો સાઠ કિલોમીટર દૂર પશ્ચિમ દિશામાં ઓમાન તરફ બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. ગુજરાત પર સંભવિત અસર અને વરસાદની આગાહી. ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે વાવાઝોડાની અસર ગુજરાત પર ખૂબ ઓછી થશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેટલાક ભાગોમાં હળવાથી ઝાપટા પડી શકે છે. દરિયાકાંઠે પવન: ચોથી સાત ઓક્ટોબર દરમિયાન ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ઝાટકા સાથે પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતા છે. ભારે વરસાદની શક્યતા: આઠ ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર પર અસર: હવામાન નિષ્ણાત અથરિયા શેટ્ટીના મતે આ સિસ્ટમ ફરી ગુજરાત તરફ આવશે અને છઠ્ઠી સાત ઓક્ટોબરના રોજ દક્ષિણ સૌરાષ્ટ્રને વધારે અસર કરશે, જેના કારણે રાજ્યમાં વરસાદનો એક રાઉન્ડ આવશે. દરિયા કિનારા પર છ અને સાત ઓક્ટોબર ભારે પવન અને વરસાદની શક્યતા છે. અંદરના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અથવા મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે યાત્રાધામ અંબાજીમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસતા મુખ્ય બજારના રસ્તાઓ પર નદીની માફક પાણી વહી નીકળ્યા હતા. માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ, ચેતવણી. ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને માછીમારો તથા દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ગંભીર ચેતવણી: માછીમારોને સાત ઓક્ટોબર સુધી અરબી સમુદ્રના આ અસરગ્રસ્ત વિસ્તારોમાં દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. દરિયાની સ્થિતિ: ચોથી સાત ઓક્ટોબર દરમિયાન ઉત્તર પશ્ચિમ અને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં દરિયાની સ્થિતિ ખૂબ જ ખરાબ, વેરી હાઈ રહેવાની સંભાવના છે. ઉનાની કાર્યવાહી: સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ફિશરીઝ વિભાગે તાત્કાલિક ધોરણે ઉના તાલુકાના ત્રણ બંદરની કુલ બસો અઢાર માછીમારી બોટને દરિયામાંથી પરત કાંઠે બોલાવવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે, જેના માટે વાયરલેસ મેસેજ મોકલી દેવાયા છે. દેવભૂમિ દ્વારકા: હાલમાં દ્વારકાના દરિયામાં ભયંકર કરંટ જોવા મળી રહ્યો છે, જેમાં બારમી પંદર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આશ્રય: સૂચનાના પગલે ઓખા, સલાયા અને રૂપેણ બંદર પર માછીમારોએ આશ્રય લીધો છે. Signal: Gujarat maritime board G M B દ્વારા દ્વારકા, ઓખા અને સલાયા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. વહીવટી તંત્રની તૈયારીઓ. ઉના તંત્ર: ઉનાના પ્રાંત અધિકારી કે આર પરમારે જણાવ્યું હતું કે વાવાઝોડા પહેલાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાયક્લોન સેન્ટરો સજ્જ કરી દેવાયા છે અને જરૂર પડે એનડીઆરએફની ટીમ પણ ઉપલબ્ધ રહેશે. દેવભૂમિ દ્વારકા એલર્ટ: વહીવટી તંત્ર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે અને જરૂર પડે તેમનું સ્થળાંતર કરવાની પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. પ્રવાસી પ્રતિબંધ: દ્વારકા આવતા પ્રવાસીઓને ગોમતી નદી કે દરિયામાં સ્નાન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરક્ષા: ગોમતી નદી અને ભડકેશ્વર મહાદેવ મંદિર તરફ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. જો તમને આ વાવાઝોડા કે તેના સંબંધિત અન્ય કોઈ માહિતી જાણવી હોય તો તમે પૂછી શકો છો.